તો આજે આપણે કાળી ચૌદસના ખાટા વડા બનાવીશું અને બે અલગ અલગ રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. તો તેના માટે એક બાઉલમાં એક કપ ચોખા, એક કપ ચણાની દાળ, સાથે એક કપ મગની દાળ, બે સ્પૂન અડદની દાળ અને અડધી સ્પૂન મેથી દાણા એડ કરી બેથી ત્રણ પાણી વોશ કરી લેવાના અને હવે તેમાં પાણી એડ કરી ઢાંકણ બંધ કરી પાંચ કલાક માટે રહેવા દઈશું. તો પાંચ કલાક જેવું થઈ ગયું છે, દાળ ચોખા પણ સારા એવા પલળી ગયા છે. અને હવે તેમાંથી બધું પાણી નિતારી તેને બ્લેન્ડ કરી લઈશું. તો મિક્સર જાર લઈ તેમાં બે કળશી જેવા દાળ ચોખા એડ કરીશું અને બે સ્પૂન જેવું દહીં એડ કરી આપણે તેને દરદરું એવું બ્લેન્ડ કરી લઈશું અને જરૂર પડે તો થોડું એવું પાણી એડ કરવાનું. આ જ રીતે તમારા બીજા વધેલા દાળ ચોખા છે તે પણ બ્લેન્ડ કરી લેવાના. તો હવે તમે જોઈ શકો છો, આ રીતે દરદરું બ્લેન્ડ થઈ ગયું છે. તો આપણે એક બાઉલ લઈ તેમાં એડ કરી તેમાં બે સ્પૂન ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું. આ રીતે બેસન કે ચણાનો લોટ એડ કરવાથી બેટરમાં સારું બાઇન્ડિંગ આવી જશે અને વડા પણ સારા એવા બનશે. અને હવે તેને દસથી બાર કલાક માટે આથો લાવવા મૂકી દઈએ. તો દસ કલાક જેવું થઈ ગયું છે, આથો પણ સારો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે તેને સારી રીતે મિક્સ કરી તેમાં થોડા મસાલા પણ કરી દઈએ. તો અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન હળદર પાવડર, એક સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી સ્પૂન જીરું, એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી સાથે આદુ મરચાં ક્રશ કરેલા લીલા ધાણા એડ કરી સારી રીતે મિક્સ કરીશું. સાથે એક પિંચ જેટલો ખાવાનો સોડા અને એક સ્પૂન જેવું તેલ એડ કરી સારી રીતે મિક્સ કરીશું અને સાથે તેલ પણ ગરમ છે. તો હવે તેમાં સમય તેટલા વડા એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. એટલે વડા છે સારા એવા ક્રિસ્પી થઈ જશે અને અંદર એકદમ સોફ્ટ એવા બનશે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, વડા પણ સારા તળાઈ ગયા છે. તો તેને એક પ્લેટમાં એડ કરી દઈએ. સાથે વડાને સેલો ફ્રાય પણ કરી લઈએ. તો આ રીતે પેન ગરમ થઈ જાય એટલે તેમાં થોડું તેલ સ્પ્રેડ કરી એક સ્પૂન જેવું વડાનું બેટર એડ કરી આ રીતે વડા બનાવીશું. અને એક સાઈડ બે મિનિટ જેવું થાય એટલે તેની સાઈડ ચેન્જ કરી આ રીતે તમારે બેથી ત્રણ વાર તેની સાઈડ ચેન્જ કરવાની અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની, એટલે વડા છે સારા એવા કૂક થઈ જશે.